નમસ્કાર ખેડૂત મિત્રો, iKhedut YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે પાકમાં આવતા અલગ અલગ રોગો, ખાસ કરીને ફૂગવાળા જે રોગો છે જેમ કે સુકારો, આ બધા માટે આપણે અલગ અલગ ફૂગનાશક દવાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. મોટાભાગની જે દવાઓ છે મોંઘી પડતી હોય છે, ક્યાંક ને ક્યાંક એની આડઅસર પણ થતી હોય છે. તો મિત્રો, આજે આપણે એક એવી વસ્તુ વિશે વાત કરીશું જેમાં આપણે ઘરે જાતે જ ફૂગનાશક દવા બનાવી શકીએ છીએ. તો મિત્રો, આ જે વિડીયો છે પૂરેપૂરો જોજો. આની અંદર જે કાંઈ હું વાત કરવાનો છે એ ખેડૂતોના પોતાના અનુભવના આધારે વાત છે, તો ખાસ કરીને આ વિડીયો પૂરેપૂરો જોજો. તો આજે આપણે ઘરે તમે કઈ રીતના ફૂગનાશક દવા બનાવી શકો, એમાં કોઈ પ્રકારનો ખર્ચ નથી, કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવો, કઈ રીતના બનાવવી એના વિશે વાત કરીશું. તો સૌથી પહેલાં તો આપણે ફૂગનાશક દવા માટે જે વસ્તુની જરૂરિયાત છે એની વાત કરીએ તો સૌથી પહેલાં વસ્તુની જરૂરિયાત છે ખાટી છાશ. અહીં તમારે ધ્યાન રાખવાનું છે કે બે અઠવાડિયા જૂની છાશ હોવી જોઈએ. એના માટે તમારે શું કરવાનું છે, કોઈ પણ પ્લાસ્ટિકનું પાત્ર લેવાનું છે, ખારીને આપણે ડ્રમ કે એવું કંઈ હોય એની અંદર આપણે છાશ ભરી દેવાની છે લાવીને. એની અંદર તાંબુ એટલે કે કોપર, તાંબાનો આપણે જનરલી ઘરે કોઈ પણ વાયર પડ્યો હોય જે કંઈ કામનો ના હોય એ વાયર, અથવા વાયર ના હોય તો વાસણ, તાંબાની લોટી હોય, કોઈ પણ વસ્તુ તમે એની અંદર રાખી ડ્રમની અંદર, અને એને તમારે બે અઠવાડિયા સુધી પેક કરીને રાખી દેવાનું છે. હવે અહીંયા મિત્ર જોશો, આપણે બે વસ્તુ લીધેલી છે ફૂગનાશક તરીકે, ફૂગનાશક દવા બનાવવા માટે. એક છાશ લીધેલી છે અને કોપર તાંબુ લીધેલું છે. મિત્રો, તમે જોયું હશે કે કોઈ પણ ફૂગનાશક દવા હોય એમાં મુખ્ય તત્વ કોપર હોય છે. જેમ કે કોપર ઓક્સીક્લોરાઇડ, તો એમાં પણ કોપર હોય છે. એવી ઘણી બધી દવાઓ છે ફૂગનાશક દવા, એમાં કોપર હોય છે, એટલા માટે આપણે અહીંયા તાંબુ લીધેલું છે. હવે આપણને એમ થાય છાશ શા માટે, ખાટી છાશ શા માટે આપણે ફૂગનાશક દવામાં વાપરવી? તો ખાટી છાશની અંદર એક બેક્ટેરિયા હોય છે સ્ટ્રિપ્ટોકોકસ, સ્ટ્રિપ્ટોકોકસ એન્ડ લેક્ટોબેસિલસ, આ બે બેક્ટેરિયા હોય છે ખાટી છાશની અંદર. એ ક્યાંક ને ક્યાંક આપણે જે ફૂગ છે એને નુકસાન કરે છે, એટલે કે રોગ નિયંત્રણ કરવામાં આપણને મદદ કરે છે. આ સિવાય મિત્રો ખાટી છાશની અંદર ફોસ્ફરસ, કેલ્શિયમ અને પોટાશ, આ ત્રણ તત્વો પણ સારી માત્રામાં હોય છે. જે આ મુખ્ય તત્વો છે એમાં નહીં આપણને ફોસ્ફરસ અને પોટાશ બે મળે છે, આ સિવાય કેલ્શિયમ પણ મળે છે, જે જમીન માટે પણ બહુ સારી વાત છે. તો આ ત્રણ તત્વો પણ આપણને સારી માત્રામાં મળે છે. તો ખાટી છાશનો આપણે અહીંયા એટલા માટે ફૂગનાશક તરીકે ઉપયોગ કરીએ છીએ. ખાટી છાશ ડ્રમમાં ભરી લીધી, તાંબુ આપણે નાખી દીધું ને એને બે અઠવાડિયા માટે રાખી દેવાનું છે. હવે આ બે અઠવાડિયા પછી તમે જે છાશ મળશે એની બહુ દુર્ગંધ આવતી હશે, બહુ ખાટી છાશ હશે. એ છાશનો આપણે એઝ એ ફૂગનાશક તરીકે ઉપયોગ કરવાનો છે. મિત્રો, અહીંયા જનરલી ખાટી છાશનો કોઈ આડઅસર આવતી નથી, પણ એનો મતલબ એવો નથી કે આપણે એનો કોઈ પણ માપ વગર ઉપયોગ કરો. એટલે એના આપણે ઉપયોગ માટે કઈ રીતના માપ જાળવવું એના વિશે વાત કરીએ તો ઉપયોગ માટે આપણે એક પંપની અંદર અડધો લીટર માપ રાખવાનું છે. ખાસ મિત્રો યાદ રાખજો, એક પંપની અંદર અડધો લીટર આપણે માપ રાખવાનું છે. હવે જ્યારે આપણે સુકારો જમીનજન્ય રોગની વાત કરતા હોય, જમીનજન્ય ફૂગની વાત કરતા હોય, ત્યારે એક પંપની અંદર અડધો લીટર નાખી તમે એનું ડ્રેન્ચિંગ કરી શકો. ડ્રેન્ચિંગ મતલબ જમીનની અંદર પાવાનું છે. આ સિવાય ધારો કે ઉપર તમારે છંટકાવ કરવો હોય તો તમે એક પંપની અંદર અડધો લીટર નાખીને ઉપરથી પણ તમે છંટકાવ કરી શકો છો. મિત્રો, આ વાત થઈ રોગ માટે. આ સિવાય ખાટી છાશમાંથી જે આપણે ફૂગનાશક દવા અથવા દ્રાવણ બનાવેલું છે એના ઘણા બધા ઉપયોગ છે. જેમ કે રોગની અંદર એટલે કે ફૂગવાળા જે રોગ છે એની અંદર તો ફાયદો થાય જ છે. આ સિવાય જીવાત, ખાટી છાશની મેં તમને કીધું એમ દુર્ગંધ ઘણી બધી હશે એટલે ઘણા બધા સુસિયા પ્રકારના જીવાત છે એમાં પણ ઘણો બધો ફાયદો કરશે. આ સિવાય મિત્રો આની અંદર ફોસ્ફરસ પણ છે, કેલ્શિયમ પણ છે અને પોટાશ પણ છે, એટલે ક્યાંક ને ક્યાંક છોડના વિકાસ માટે પણ કામ કરશે. એટલે મિત્રો ખાસ ઘરે બનાવી શકાય, મફતમાં બનાવી શકાય, કોઈ પ્રકાર પ્રકારનો ખર્ચ નથી. તો ખાસ આ વસ્તુ ટ્રાય કરજો. ખેડૂત તરફ તરફથી આના ઘણા બધા સારા પરિણામો મળેલા છે. ઘણી વખત આપણે રોગની એટલી બધી માત્રા નથી હોતી ને આપણે મોંઘી દવા લાવીને ખર્ચ કરી નાખીએ છીએ, એટલે આપણને જેટલું વળતર મળવું જોઈએ એટલું મળતું નથી. આપણને ઉત્પાદન જેટલું નુકસાન નથી એના કરતાં વધારે આપણે ખર્ચ કરી નાખીએ છીએ. તો શરૂઆતના સ્ટેજમાં જ્યારે ઓછી માત્રા છે, તમને એમ છે ફૂગનાશક દવા મારવી છે, તો ત્યારે આ વસ્તુનો ખાસ ઉપયોગ કરજો, બહુ સારા રિઝલ્ટ મળશે. આટલું વસ્તુ કહી હું અહીંયા વિરામ આપું છું. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.